એક બનાવ સામે આવ્યો છે અમદાવાદનો, હચમચાવી દેતો આ બનાવ છે. ત્યારબાદ આ ભયંકર અકસ્માતમાં નવપરિણીત દંપતીનું ધ્રુજાવી દે તેવું મોત થયું છે. શહેરના સોલા ઓવરબ્રિજ પર ઓવરસ્પીડમાં જતી સ્વિફ્ટ ડિઝાયર અને કાર ટીવીએસ જ્યુપિટર પર જોરદાર અકસ્માત સર્જાયો છે. જબરદસ્ત ટક્કર મારી કારની ટક્કર નાખીને આ લોકો ભાગી ગયા હતા. પચાસથી સાઠ ફૂટના અંતરે હાલ એમ કહેવાય આ લોકો પકડાઈ પણ ગયા છે. બીજી તરફ ટક્કર મારનાર કાર પર પલટી મારી ગઈ હોય તેવા સમાચાર મળી રહ્યા છે. ડ્રાઈવર કાર મૂકીને ભાગી ગયો હતો. લોકોને મૃતદેહો પાસેથી પૈસા પણ ચોરી લીધા હોય તેવા સમાચાર મળ્યા છે. અમદાવાદના ચાંદખેડામાં આસ્થા સ્ક્વેર સોસાયટીમાં રહેતા હસમુખભાઈ રામજીભાઈ વાણિયા પોલીસમાં એએસઆઈ પરદેશી રિટાયર્ડ થયા છે અને પરિવારમાં બે મોટી દીકરી અને એક નાનો દીકરો છે. અઠ્યાવીસ માર્ચના રોજ હર્ષદભાઈ મેકવાનની બત્રીસ વર્ષીય દીકરી જુલી સાથે લગ્ન હતા. અચાનક જ મિત્રો એમ કહેવાય ભગવાનની ક્રૂરતાને લઈ આવું ઘટના બની છે. ખૂબ જ દુઃખદાયક ઘટનાને લઈ જરૂરથી comment માં ઓમ શાંતિ લખજો મિત્રો. ભગવાન તેમની દિવ્ય આત્માને શાંતિ અર્પે સૌ લોકો પ્રાર્થના કરીશું. ઓમ શાંતિ.